ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ કે જે કાર્યકર્તાઓમાં હર હંમેશ એક અલગ જોશ ભરે છે, એમને જીત તરફ જવાની સાચી દિશા સૂચવે છે અને જરૂર પડે ત્યાં ટકોર પણ કરતા આવ્યા છે. તેમણે ફરી એકવાર ટકોર કરી છે અને આ વખતે ધારાસભ્યોને. આજે ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે અને ભાજપના સદસ્યોનો આંકડો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. મહત્વનું છે કે ભાજપ એક એવી પાર્ટી છે જે 365 દિવસ ચૂંટણી મોડમાં રહે છે અને સતત એવા કામ કરે છે જેનાથી પાર્ટીનો પણ વિકાસ થાય, જેનું સર્વોત્તમ પ્રમાણ છે ભાજપનું સદસ્યતા અભિયાન. આ અભિયાન થકી દેશના ઘર ઘર સુધી પહોંચીને લોકોને ભાજપના સદસ્ય બનાવી રહ્યા છે ભાજપના કાર્યકર્તાઓ, અને વધુ સદસ્ય બનાવવા પર તેમનો જોશ હાઈ કરવા તેમની પ્રશંસા પણ થાય છે અને તેમની એ રીતે આગળ જવાબદારી પણ વધારવામાં આવે છે. એક તરફ આપણે જોયું કે ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વયં ઘર ઘર જઈને લોકોને ભાજપના સદસ્ય બનાવી રહ્યા હતા, ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષે હવે આ અભિયાનમાં કામગીરીને લઈને ધારાસભ્યોને ટકોર કરી છે. ગાંધીનગરમાં સી.આર. પાટીલની અધ્યક્ષતામાં ભાજપની બેઠક યોજાઈ હતી, જે પૂર્ણ થઈ ગઈ અને એવી વાત મળી છે કે તેમણે સદસ્યતા અભિયાનને વધુ પ્રાધાન્ય આપવા પર સૂચન કર્યું હતું. બેઠકમાં સભ્યો જોડવા અંગે સી.આર. પાટીલે ધારાસભ્યોને આકરા શબ્દોમાં ટકોર કરી. તેમણે પૂછ્યું કે ધારાસભ્યો સદસ્ય બનાવવા કેમ નથી જતા? સ્પષ્ટ આદેશ કર્યો કે ફિલ્ડમાં નીકળો અને સભ્ય બનાવો. તો સાથે જ 13મી ઓક્ટોબરે તમામ ધારાસભ્ય અને સાંસદોને સદસ્યતા અભિયાન અંતર્ગત ફિલ્ડમાં જવા સૂચના આપી દીધી છે અને જે વિધાનસભામાં ભાજપની સ્થિતિ નબળી હોય ત્યાં વધુ મહેનત કરવા સી.આર. પાટીલે સૂચના પણ આપી છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલને કહેવું છે કે તમે ટકોર કરો છો કે ભાજપના સદસ્ય વધારવા સદસ્યતા અભિયાન અંતર્ગત ધારાસભ્યો અને સાંસદો તમે ફિલ્ડમાં ઉતરો, તો સાથે એમ પણ ટકોર કરો ને કે જે અંતરિયાળ વિસ્તાર વિકાસથી વંચિત છે, જ્યાં રોજબરોજ લોકોની એવી ફરિયાદ ઉઠે છે કે અમારી સમસ્યાને લઈને અમે તંત્રને વારંવાર રજૂઆતો કરીએ છીએ પણ અમારી રજૂઆતોને કોઈ સાંભળતા નથી, આંખ આડા કાન કરે છે, તે અંતરિયાળ વિસ્તારમાં જાઓ અને લોકોની સમસ્યા સાંભળો અને તેને દૂર કરવા કામ કરો. માત્ર ભાજપનો વિકાસ જ નહીં, ગુજરાતના વિકાસને પણ પ્રાધાન્ય આપવાની પણ ટકોર કરો ને. વરસાદ પડ્યો, કેટલી જગ્યાએ પૂર આવ્યું, લોકો હેરાન પરેશાન હતા, કેટલા ધારાસભ્યો અને સાંસદો તેમની મદદે જમીન પર પાણીમાં ઉતર્યા, દર્દીઓને જીવના જોખમે પાણીમાં લોકો હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા, કમરસમા પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર હતા, તે મદદે કેમ ના આવ્યા? આજે કેટલાય ગામડાઓમાં રસ્તાઓ નથી, આરોગ્યની સુવિધાઓ નથી, જર્જરિત શાળાઓમાં બાળકો અભ્યાસ કરવા મજબૂર છે, ત્યાં જઈને તે તમામને જરૂરી સુવિધા આપવા માટે પણ ટકોર કરો. ભાજપના સદસ્ય વધે એ વધારે મહત્વનું છે કે પછી લોકોને સુવિધાઓ મળે એ?
જનતાને જરૂરી સુવિધા આપો, 100% વિકાસ કરો તો જનતા સામેથી તમારા પક્ષમાં જોડાવા આગળ આવી શકે છે. ઘરે ઘરે જવાની જરૂર પણ નહીં પડે તમને.